પપ્પા સીટ ઉપર બેઠા છે, કારણ કે જે કાંઈ મહેનતની છે એ બધી પપ્પાની જ છે. આ પપ્પાના પૈસા બધું આવેલું છે, અમારી મહેનતનું હજી કાંઈ છે નહીં લીધેલું.
The sunroof.
Opening the sunroof.
જો વોઇસ કમાન્ડથી જ આ છે ને સનરૂફ ઓપન થઈ જાય. જો હાલો ભાઈ, નીકળી ગયા છે નવી ગાડી લેવા. નવી તો નથી, એક વર્ષ જૂની ગાડી લેવા જાય છે. અને અમે અમારા એક પરમ મિત્ર છે મારા વીરાભાઈ, એની ગાડી લઈને જાય છે. અર્ટિગા ગાડી છે. તમારે કોઈને ગાડી લઈને જવું હોય તો તમે બુક કરાવી શકો આ ગાડી. તો હવે વચ્ચે ઊભા રહી ગયા છે ગુરુપ્રસાદ હોટલમાં. તો અહીંયા બપોરનું જમતા જઈએ, કારણ કે અમરેલી પહોંચતા હજી વાર લાગશે. અહીંયા મસ્ત હોટલ છે, તો જમવાનું બધું સારું છે, તો જમતા જઈએ અહીંયાથી. તો ફાઇનલી અમરેલી પહોંચી ગયા છીએ ને આમાંથી આપણે એક ગાડી લેવાની છે, કારણ કે આપણે આ વખતે એક જૂની ગાડી લેવાની છે, એક વર્ષ વાપરેલી, કારણ કે નવી ગાડી હમણાં નથી લેવાની. આ બધી ગાડીઓ જે છે ને એમાંથી આપણે એક ગાડી લેવાની છે, હમણાં હું તમને બતાવીશ. ફાઇનલી ભાઈ, જે કાંઈ ગાડી છે ને એ આ ગાડી છે આપણે લેવાની છે એ. અને આનું મુહૂર્ત જે છે ને એ 4:15નું છે, તે ત્યાં સુધીમાં ગાડી રેડી કરે છે રિબિન બિબિન બાંધીને. જુઓ તમે ગાડી કેવી લાગે છે જરા કોમેન્ટમાં કહેજો. આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, હવે થોડીક વાર છે મુહૂર્તમાં, 10ક મિનિટ પછી આપણે ગાડી તમને હું બતાવીશ અંદરથી કઈ રીતની છે. અને ગાડી થોડીક ઊંચું મોડલ લીધેલું છે આ વખતે આપણે, કારણ કે આમાં સનરૂફની સિસ્ટમ છે. તો હું તમને બતાવું થોડીક વાર પછી. તો હવે થોડીક વાર છે ગાડીની, ત્યાં સુધીમાં આપણે ફીચર્સ બધા જાણી લઈએ ગાડીના. બતાવો ને ભાઈ, કયા કયા ફીચર્સ છે ગાડીની અંદર?
આમાં તમારે પુશ સ્ટાર્ટ આવી જાય, મેગવ્હીલ આવી જાય, સનરૂફ આવી જાય, બધી જાતની સિસ્ટમ આવી જાય. પછી વોઇસ કમાન્ડનો ઓપ્શન પણ આવી જાય ગાડીમાં તમારે વોઇસથી. The sunroof.
Opening the sunroof.
જો વોઇસ કમાન્ડથી જ આ છે ને સનરૂફ ઓપન થઈ જાય. જો તમે બહારનું દેખાય પણ ખરું અહીંથી. અને ખાસ તો આપણે આ છે ને સનરૂફવાળી ગાડી એટલે લીધી છે, કારણ કે આ ગાડીમાં આપણે મેરેજના કોઈ પણ ભાડા હોય ને તો એ કરવાના છે, કારણ કે ગાડી આપણે વપરાશ બહુ ઓછી છે, તો કોઈકને ઉપયોગી થાય એના માટે.
Close the sunroof.
હવે વોઇસ કમાન્ડથી છે ને આ સનરૂફ પાછી બંધ થઈ જશે.
Close the sunroof.
Closing the sunroof.
જો વોઇસ કમાન્ડથી સ્વિચ દબાવવાની જરૂર નથી, વોઇસ કમાન્ડથી જ આ બધું સનરૂફ. મુહૂર્ત પ્રમાણે આપણે ભાઈની દીકરી મુહૂર્ત કરે છે, જુઓ તમે.
હા, બસ.
એના સાથે લાવેલા છીએ અને 4:15 થઈ ગયા છે.
હજી એક
એટલે મુહૂર્ત કરી નાખ્યું છે ગાડીનું અને ચાંદલા વિધિ હોય એ બધી પતાવી છે. બનાવે છે જો મારા ભાઈ સ્વસ્તિક બનાવી નાખ્યું છે, સ્વસ્તિક.
ઓટો મોડ વાળી ગાડી છે. હવે હજી હજી ઘણા બધા ફીચર્સ બાકી છે, આપણે જોઈ લઈએ.
ક્લચ કરીને પુશ બટન દબાવો.
ક્લચ કરીને પુશ બટન દબાવવાનું છે. મ્યુઝિક સિસ્ટમ જો આ રીતની છે. સિસ્ટમ આપણે જાણી લઈએ ભાઈ પાસેથી.
How can I help you?
Open the window.
Voice કમાન્ડથી બધું ઓપરેટ થાય છે. જો વોઇસ કમાન્ડથી જો મિરર ઓપન થઈ ગયા, કાચ ખુલી ગયા છે.
How can I help you?
Close the window.
જો વિન્ડો છે ને, હવે વોઇસ કમાન્ડથી, વોઇસ કમાન્ડ આપીને આપણે અહીંયા વોઇસ કમાન્ડથી કાચ બંધ પણ થશે. ભાઈનું બહુ સારું કામ છે. અહીંયા અમરેલીમાં સેકન્ડ ગાડી વેચે છે, પણ બહુ ભરોસાપાત્ર છે. અને તમે જો અહીંયા આવો ને તો કઈ શું નામ છે આપણે ગેરેજનું?
નાઇસ મોટર્સ.
નાઇસ મોટર્સમાં ભાઈ તમને મળશે અને બહુ સારું કામ છે ભાઈ. Thank you ભાઈ.
Welcome ભાઈ.
અને બહુ ભરોસાપાત્ર છે. એક વર્ષ ગાડી આપણે જૂની લીધી છે. ભાઈ, ગાડી કેવી છે?
ટીપ ટોપ, 25,000 જેન્યુન કંપની રેકોર્ડમાં ચાલેલી અને ટોપ વેરિએશનની ગાડી છે, ક્રેટા એસએક્સ ઓપ્શનલ.
ગાડી આપણે ટાઈમ થઈ ગયો એટલે જો ગાડી કાઢી લીધી છે અને ગાડી છે ક્રેટા SX4, એટલે ઊંચું મોડલ છે. હવે બહાર કાઢીને હવે જાય છે ઘરે. ફાઇનલી ડિલિવરી લઈ લીધી છે ને હવે ગાડી લઈને જાય છે ઘરે. હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને આ રીતના કંઈક ગાડી છે. પછી તમને ફૂલ વિડીયો બતાવીશ ગાડીનો. વાળી ગાડી છે ને, આ રીતના વ્યૂ દેખાય કંઈક મસ્ત, ગાડી અંદર બેઠા હોય ને એમાં. ફાઇનલી સ્ટેરિંગ હાથમાં આવી ગયું છે. અત્યારે હું વિડીયો ઉતારવાનો હતો એટલે ભાઈને બધા કરતા હતા. તો હવે ગાડીમાં બેઠીને પછી આવું કંઈક લાગે છે અને આ રીતની ગાડી આપણે લીધી છે. એક વર્ષ જૂની ગાડી છે, પણ જે કંઈ ઓનર હતા ના પહેલાં એ જેન્યુન ગાડી છે અને કંઈક 25,000 જ હાલેલી છે, ઓછી હાલેલી છે ગાડી. જુઓ તમે, એટલે જેન્યુન ગાડી છે. એક જ વર્ષ વાપરેલી છે. એક જ વર્ષમાં ઘણો બધો ફેર પડતો હોય છે કિંમતમાં પણ. એટલે આપણે ઊંચું મોડલ લેવાનું હતું એટલે એક વર્ષ જૂનું લીધું છે. તો હવે અહીંથી નીકળીએ, સાવરકુંડલા પહોંચી ગયા છીએ અને ત્યાંથી હવે ઘરે જવાનું છે. હવે પહોંચી ગયા છીએ રાજુલા અને અહીંયા છે ને આ રેલવે ફાટકની બહુ જ મુશ્કેલી છે. જોવા પંખીડા મારા ગામના. ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને જો હવે પપ્પા આવે છે ગાડી પાસે.
ભાઈ.
પપ્પા સૌથી પહેલા અગરબત્તી કરે છે. જે કાંઈ મહેનત છે એ મારા પપ્પાની જ છે અને આ બધી વસ્તુ પપ્પાના કારણે જ આવેલી છે.
પપ્પા સીટ ઉપર બેઠા છે, કારણ કે જે કાંઈ મહેનતની છે એ બધી પપ્પાની જ છે. આ પપ્પાના પૈસા બધું આવેલું છે, અમારી મહેનતનું હજી કાંઈ છે નહીં લીધેલું. એટલે પપ્પાને પહેલાં ઘરે પહોંચીને ગાડીની સીટ ઉપર બેઠાડ્યા છે. આ બધી 30-40 વર્ષની મહેનત છે એ પછી ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. અને તમારે બધાની કોમેન્ટ હતી ને, નસીબમાં છે તો સારી ગાડી આવશે, તો ફાઇનલી સારી ગાડી મળી ગઈ છે આપણને અને ભગવાનની દયા છે. હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મમ્મીના હાથે પાછું કરાવીએ છીએ સ્વસ્તિક ને એવું બધું, કારણ કે એમની જ કમાણી છે બધી, પપ્પા મમ્મીની. અમે લોકો હજી કાંઈ કરી નથી શક્યા. ફાઇનલી ગાડી ઘરે પહોંચી ગઈ છે. અને તમે બધા કોમેન્ટ કરતા હતા ને ઓલી રીલમાં કે નસીબમાં છે તો સારી ગાડી મળી જાય. ફાઇનલી એક ગાડી સારી મળી ગઈ છે. તો અત્યારે પૂજા કરે છે ગાડી મમ્મી. ફાઇનલી ગાડી ઘરે મૂકી દીધી છે અને બીજી એક ગાડી છે અમારી પાસે અલ્ટો, તો એ લઈને હું પાછો રહું છું મહુવા, એટલે જાઉં છું મહુવા. અને તમે બધા જે કોમેન્ટ કરી હતી ને કે ભાઈ તમને નસીબમાં સારી ગાડી હશે તો સારી ગાડી મળશે, ખરેખર આજે એવું જ થયું છે, સારી ગાડી મળી ગઈ છે. અને ઘરે વપરાશ તો બહુ ઓછો છે, પણ આ વખતે એવી ગણતરી છે કે સનરૂફવાળી ગાડી છે તો મેરેજમાં બહુ એની ડિમાન્ડ હોય છે, તો બે ત્રણ લગ્નના ઓર્ડર કરશું જેથી ગાડીનો કાંઈ મેન્ટેનન્સ હોય ને એ બધું એમાંથી કવર થઈ જાય. તો તમારા બધાનો ધન્યવાદ. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણે પગભર થઈ જઈએ ને આપણે ખુદની એકવાર ગાડી લઈ શકીએ. અત્યાર સુધી તો જે કાંઈ ગાડી લીધી કે ઘર લીધું એ બધું પપ્પાની મહેનતના હિસાબે લીધું છે. અમે ખાલી એ બધું મેન્ટેન કરીએ છીએ અત્યારે. તો thank you so much.